નરસિંહ મહેતાથી ભગવાન શંકરને એવું કહેવાય ગયું હતું કે અહીંયા તો બ્રહ્મની સાથે બ્રહ્મ લટકા કરે છે. બ્રહ્મ એટલે ભગવાન સ્વયં કૃષ્ણ. એની સાથે કૃષ્ણ સાથે કૃષ્ણ જ રમે છે, બીજું કાંઈ અહીં તો નથી. અને ગોપીનો અર્થ આપણે બધા જ ગોપી છે, તમે ગોપી છો. આપણા તે દિવસે જે ગયા આપણે ગોકુલમાં, મેં ગાડીવાળાને પૂછ્યું તો કે બધી જ ગોપીઓ અહીંયા, બધી ગોપીઓ છે અહીંયા. કંઈ આ જ સમાજના ગોપીઓ ભગવાનને વેણુનાદ કર્યો ત્યારે એની પાસે જઈને ઊભા રહ્યા હતા એવું નથી. વાત બહુ સરસ કરીએ ને, બધી જ ગોપીઓ છે. અને કેવટનો સરસ પ્રસંગ બતાવ્યો. રામ અને ભરતનું મિલન થયું છે. રામને લેવા માટે ભરતજી પાછા આવે છે, પણ ભરતજી બહુ સમજાવે છે પણ જાતા નથી અને પાદુકા આપે છે. પછી તો શૂર્પણખા આવે છે, લક્ષ્મણ દ્વારા નાક કાન કપાય છે, સીતાજીનું હરણ થાય છે અને જટાયુનો પ્રસંગ બતાવ્યો છે. હનુમાનજીની મુલાકાત થાય છે, એ વાત કરી છે. સુગ્રીવને મળે છે, વાલીને મારવો એ વાત કરી છે. વાલીને મારવામાં આવે છે, વાનર સેના સાથે રામ સેતુ બંધ બાંધે છે. રાક્ષસોનો વિનાશ થયો, કુંભકર્ણનો વધ થયો, ઇન્દ્રજીત દ્વારા લક્ષ્મણજીને મૂર્છા આવી છે. અને એ સમયે રામને ચિંતા થઈ છે કે હવે હું મારી માને શું જવાબ આપીશ? અને ત્યારે એનાથી બોલાઈ ગયું છે, સુનો હનુમાના ભુજા મેરી તૂટી રે, સુનો હનુમાન ભુજા મેરી તૂટી રે, સુનો હનુમાન. હનુમાના, એ હનુમાન, મારી ભુજા એટલે મારો હાથ. ભાઈ છે ને એ ભાઈ જ કહેવાય, એટલે તો કહેવાનું છે ને, ભાઈ મરે ભવ સાંભરે, બેની મરે દસ જાય, જેના નાનપણમાં મરે માને બાપ એના દસે દિશાએ વા. ભાઈ છે ને ભવો ભવ સાંભળે, મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ.
એટલે ભાઈ છે ને ત્યાં સુધી પરિવાર, પછી પરિવારનો પરિવર્તન બહુ થઈ જાય, બહુ પરિવર્તન થઈ જાય. હું મારી માને શું જવાબ આપીશ? શું જવાબ આપીશ મારી માને હું? રામ રુદન કરે છે અને હનુમાનજી ત્યારે આવે છે અને જડીબુટી લાવે છે. રામને બસ ઋણી રાખી દીધા. હનુમાનજી આવે છે અને લક્ષ્મણજીની જે મૂર્છા છે, મૂર્છિત લક્ષ્મણજી પાછા ઊભા થાય છે. ઇન્દ્રજીતનો વધ થાય છે, રાવણ પણ વધ થાય છે રાવણનો. અયોધ્યામાં ભગવાન રામચંદ્રજીનો રાજ્યાભિષેક થાય છે. katha બતાવી છે. સીતાજી પાછા વનમાં જાય છે. વાલા કુટુંબીજનો જાગો છો ને? પછી katha એવી બતાવી છે લવકુશના જન્મની, અને આમાં લવકુશના વંશનું પણ વર્ણન બતાવ્યું છે. પછી આગળ ઈક્ષ્વાકુના વંશમાં કુશ આદિ રાજાઓ થયા. કુશ આદિ એટલે આ લવ અને કુશ એ જ, એનું વર્ણન કરી બતાવ્યું. નિમિ રાજાના વંશનું વર્ણન કર્યું. વશિષ્ઠના શ્રાપથી નિમિએ દેહ ત્યાગ કર્યો અને પછી આંખના પલકારામાં રહ્યા, તે katha સંભળાવી.